ચોવીસ વર્ષ પછી દિવાળી પર એક નોંધપાત્ર સંયોગ બની રહ્યો છે. આ ત્રણ રાશિઓને મહાલક્ષ્મીનો આશીર્વાદ મળશે અને રાજયોગ શરૂ થશે. હા મિત્રો, આજે આપણે તે અસાધારણ અને દૈવી ક્ષણ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેની બે સદીઓ એટલે કે ચોવીસ વર્ષથી રાહ જોવામાં આવી રહી છે. હા, આ દિવાળી ફક્ત એક તહેવાર નથી, પરંતુ એક આકાશી ચમત્કાર છે. ચોવીસ વર્ષ પછી દિવાળી પર એક અનૂઠો યોગ બનશે, જેની અસરો ત્રણ રાશિઓ પર અનુભવાશે. ત્રણ રાશિઓ માટે ભાગ્યના બંધ દરવાજા ખુલવાના છે. વધુમાં, આ દિવાળી પર દેવી લક્ષ્મીના આશીર્વાદ આ ત્રણ રાશિઓ પર રહેશે. તો મિત્રો, આ વિડિયો જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યોતિષ શાસ્ત્રોમાં જ્યારે કોઈ દુર્લભ યોગ બને છે, ત્યારે તેને રાજયોગ કહેવામાં આવે છે. તેનો અર્થ નસીબ, સંપત્તિ, સમૃદ્ધિ અને જીવનમાં અદ્ભુત પરિવર્તન થાય છે. પરંતુ જ્યારે આ યોગને લક્ષ્મીનારાયણ નામ સાથે જોડવામાં આવે છે, ત્યારે તે ફક્ત સાંસારિક જ નહીં પણ આધ્યાત્મિક સમૃદ્ધિનું પણ પ્રતીક છે. સનાતન ધર્મમાં દિવાળીનું વિશેષ મહત્વ છે. તે કાર્તિક અમાવસ્યા, નવા ચંદ્ર દિવસ પર ઉજવાતા સૌથી મોટા તહેવારોમાંનો એક છે અને દેવી લક્ષ્મી, કુબેર અને ભગવાન ગણેશને સમર્પિત છે. જ્યોતિષીઓના મતે આ દુર્લભ સંયોગ ચોર્યાસી વર્ષ પછી દિવાળી પર બની રહ્યો છે. આ સંયોગ લગભગ ઓગણીસો એકાવનના વર્ષ જેવો જ છે. આ યોગ દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા કરવાથી બમણું લાભ મળશે. પાંચ દિવસનો આ તહેવાર સત્તર ઓક્ટોબરે સવારે છ વાગીને બાર મિનિટ વાગ્યે શરૂ થશે અને ધનતેરસની પૂજાનો શુભ સમય અઢાર ઓક્ટોબર, શનિવારના રોજ સાંજે સાત વાગીને સોળ મિનિટથી સવારે આઠ વાગીને વીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. વૈદિક કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાનો અમાસ વીસ ઓક્ટોબરે બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને એકવીસ ઓક્ટોબરે સવારે પાંચ વાગીને ચોપન મિનિટ વાગ્યે સમાપ્ત થશે. દિવાળી પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. એકવીસ ઓક્ટોબરની સાંજથી કાર્તિક મહિનાના શુક્લ પક્ષ, તેજસ્વી પખવાડિયાની પ્રતિપદા તિથિનો પ્રારંભ થાય છે. તેથી વીસ ઓક્ટોબરે દિવાળી ઉજવવી યોગ્ય રહેશે. જો કે, જો તમે દિવાળીની તારીખ નક્કી કરવા માટે ઓગણીસો પાસઠના સ્થાનિક કેલેન્ડરનો સંદર્ભ લો, તો વૈદિક ગણતરીઓ અનુસાર ઓગણીસો પાસઠમાં વીસ ઓક્ટોબર, સોમવારના રોજ દિવાળી ઉજવવામાં આવી હતી. આ દિવસે અમાસ રાત્રે આઠ વાગીને પચાસ મિનિટ વાગ્યે આવ્યો હતો. આ પછી પ્રતિપદા તિથિ શરૂ થઈ અને પૂજાનો સમય રાત્રે આઠ વાગીને ચૌદ મિનિટથી સવારે આઠ વાગીને પચાસ મિનિટ વાગ્યા સુધીનો હતો. વધુમાં, ઓગણીસો પાસઠમાં શિવવાસ યોગ દિવાળીના દિવસ સાથે એકરૂપ થયો.
બે હજાર પચીસમાં શિવવાસ યોગ ઓગણીસો પાસઠમાં ચિત્રા નક્ષત્ર સાથે એકરૂપ થશે. એકંદરે ચોર્યાસી વર્ષ પછી દિવાળી એક જ દિવસે, નક્ષત્ર અને યોગ પર ઉજવવામાં આવશે. દિવાળીના દિવસે ચોર્યાસી વર્ષ પછી એક દુર્લભ યોગ બનવાને કારણે ત્રણ રાશિઓ પર લક્ષ્મી નારાયણની કૃપા થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કુબેર મહારાજ કયા ચાર રાશિઓ પર ધનની પેટી ખોલવા જઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં હૃદયપૂર્વક જય શ્રી લક્ષ્મી નારાયણનો જાપ કરો અને વિડીયોને એક સુંદર લાઇક આપો, જેથી આ દિવાળીમાં દેવી લક્ષ્મીના શુભ આગમનથી તમારા ઘરમાં ખુશી અને સમૃદ્ધિ ભરાઈ જાય. તો ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ. ચોર્યાસી વર્ષ પછી વૃષભ રાશિના જાતકોને આ દિવાળીએ લક્ષ્મી અને નારાયણના ચમત્કારિક આશીર્વાદ મળવાના છે. આ માત્ર એક સંયોગ નથી, પરંતુ તમારા ભાગ્યનો પુનર્જાગરણ છે. જ્યારે દિવાળીનો શુભ તહેવાર શિવયોગ, ચિત્રા નક્ષત્ર અને કાર્તિક અમાવસ્યા સાથે આવે છે, ત્યારે વૃષભ રાશિના જાતકો પર ધન, સૌભાગ્ય અને સમૃદ્ધિનો વરસાદ થાય છે. પ્રિય વૃષભ રાશિના જાતકો, છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે મહેનત અને મુશ્કેલીઓ સહન કરી છે તેનું ફળ આ દિવાળીએ મળશે. એવું લાગશે કે દેવી લક્ષ્મી પોતે તમારા ઘરાંગણે દીવો પ્રગટાવી રહી છે, તમને આશીર્વાદ આપી રહી છે. આ દિવાળી નાણાકીય સ્થિરતા અને નવી તકો લાવે છે. જે લોકો લાંબા સમયથી નાણાકીય મુશ્કેલીઓ, દેવા અથવા સ્થિર ભંડોળોથી પરેશાન છે, તેમના માટે આ સમય સારા સમાચાર લાવશે. વીસ ઓક્ટોબરની રાત્રે દીવા પ્રગટાવતાની સાથે જ તમારી રાશિના શાસક ગ્રહ શુક્ર અને દિવ્ય દેવ ગુરુનું યુતિ તમારા જીવનમાં સારા નસીબના દ્વાર ખોલશે. જો તમે નોકરી કરતા હો તો અચાનક પ્રમોશન અથવા બોનસ મળવાની શક્યતા છે. વ્યવસાયમાં રહેલા લોકો માટે નવા ગ્રાહકો, નવા સોદા અથવા જૂના દેવાની ચૂકવણી જેવા સંજોગો ઊભા થશે. લાભના ઘરમાં સ્થિત શુક્ર તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે અને રોકાણોમાંથી નફો વધારશે. જ્યારે તમે દિવાળીની સાંજે દેવી લક્ષ્મીની પૂજા કરો છો, ત્યારે તમારા માળાનો દરેક મંત્ર સાકાર થતો દેખાશે. ઘરગથ્થુ જવાબદારીઓથી કંટાળી ગયેલા વૃષભ રાશિના જાતકો માટે આ દિવાળી આંતરિક શાંતિ અને આત્મવિશ્વાસ લાવશે. આ એવો સમય છે જ્યારે તમારી મહેનતનો દરેક કણ સોનામાં ફેરવાઈ જશે. ચોર્યાસી વર્ષ પછી થનારો આ દૈવી યુતિ, લક્ષ્મીનારાયણ રાજયોગ, તમારા જીવનમાં એક નવી શરૂઆતનું પ્રતીક છે. આ દિવાળી એવા લોકો માટે પણ સકારાત્મક સંકેતો લાવે છે જેમના લગ્ન મુલતવી રાખવામાં આવી રહ્યા હતા અથવા જેમના સંબંધો સફળ થઈ રહ્યા ન હતા. તમારી રાશિ પર ગુરુનો પ્રભાવ અને શુક્રના આશીર્વાદ લગ્ન, પ્રેમ અને સંબંધોમાં મીઠાશ લાવશે. એકંદરે આ દિવાળી તમારા માટે એક વળાંક સાબિત થવા જઈ રહી છે.
કારકિર્દી, પૈસા અને પરિવાર ત્રણેય ક્ષેત્રોમાં શુભતાનો પ્રકાશ ફેલાશે. વર્ષોથી અટકેલા કામ એકવીસ ઓક્ટોબર સુધીમાં વેગ પકડશે. એક નાનો ઉપાય, આ દિવાળી પર ચાંદીના સિક્કા પર હળદરનું તિલક લગાવો અને તેને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. પૂજા પછી તે સિક્કો તિજોરીમાં રાખો. આ ઉપાય તમારા ઘરમાં કાયમી સમૃદ્ધિ અને નાણાકીય સ્થિરતા લાવશે. સાવધાન, દિવાળીની રાત્રે લાલ કે કાળા રંગના કપડાં ટાળો અને બીજાના ધન કે માલનો લોભ ન કરો. નહીં તો શુક્રના આશીર્વાદ થોડા સમય માટે વિલંબિત થઈ શકે છે. પ્રિય વૃષભ રાશિના લોકો, જ્યારે તમે આ દિવાળી પર દીવો પ્રગટાવો છો, ત્યારે તમારા મનમાં આ ભાવના રાખો, હું સમૃદ્ધ છું, હું ખુશ છું અને દેવી લક્ષ્મી મારા ઘરે આવી છે. આ સંકલ્પ તમારું જીવન બદલી નાખશે. નંબર બે, તુલા. ચાલો તમને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો, આ દિવાળી ફક્ત પ્રકાશનો તહેવાર નથી, પરંતુ જીવનનો એક નવો અધ્યાય છે. હા મિત્રો, ચોર્યાસી વર્ષ પછી બનતો આ દુર્લભ લક્ષ્મીનારાયણ યોગ તુલા રાશિના લોકો માટે નસીબ અને સન્માન બંને લાવે છે. પ્રિય તુલા રાશિના લોકો, તમે ઘણીવાર અનુભવ્યું હશે કે તમે સખત મહેનત કરી છે, પરંતુ પરિણામો અપેક્ષાઓ કરતાં ઓછા મળ્યા છે. પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે. આ દિવાળી શુક્ર અને ગુરુનો એક ખાસ દ્રષ્ટિ યોગ તમારી રાશિ પર બની રહ્યો છે. આ એ જ યોગ છે જે ધન, ખ્યાતિ, કીર્તિ અને પારિવારિક સુખ પ્રદાન કરે છે. દિવાળીના આ શુભ તહેવાર પર દેવી લક્ષ્મી તુલા રાશિના ઘરોમાં નિવાસ કરશે. આ વખતે તમારા જીવનમાં અટકેલા કાર્યો ગતિ પકડશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ દિવાળી નવા સોદા, નવા ગ્રાહકો અને જૂના દેવાની વસૂલાત લાવશે. જે લોકો નોકરી કરે છે તેમને ઉચ્ચ પદ અથવા મહત્વપૂર્ણ જવાબદારી પ્રાપ્ત કરવાની તક મળશે. સૌથી અગત્યનું, આ દિવાળી તુલા રાશિના સંબંધો અને પ્રેમ જીવનમાં નવી ઉર્જાનો સંચાર પણ કરશે. જે લોકો સંબંધોમાં ગેરસમજ કે અંતર અનુભવી રહ્યા હતા તેઓ હવે વાતચીત અને સમજણનો સેતુ બનાવશે. ગુરુ અને શુક્રનું આ દુર્લભ જોડાણ તમારા હૃદયને શાંતિ, પ્રેમ અને આત્મવિશ્વાસથી ભરી દેશે. જ્યારે તમે વીસ ઓક્ટોબરની રાત્રે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો છો, ત્યારે યાદ રાખો, તે ફક્ત દીવો નથી, પરંતુ તમારા ભાગ્યની જ્યોત છે. આ જ્યોતની સાથે તમારી રાશિના બારમા ઘરમાં સ્થિત ગુરુ તમારા જીવનમાંથી અંધકાર દૂર કરશે અને નવી શક્યતાનો પ્રકાશ ફેલાવશે. તુલા રાશિના લોકો જે લાંબા સમયથી નવી નોકરી, નવો વ્યવસાય અથવા જીવનસાથી પસંદ કરવા જેવા મહત્વપૂર્ણ નિર્ણયો વિશે મૂંઝવણમાં છે, હવે તેમના મનમાં સ્પષ્ટતા મેળવશે. એકવીસ ઓક્ટોબરથી આગામી નેવું દિવસ સુધી તમારા દરેક નિર્ણયથી સકારાત્મક પરિણામો મળશે.
આ દિવાળી તમને આધ્યાત્મિક પ્રગતિની તક પણ પૂરી પાડશે. તુલા રાશિના લોકો માટે આ સમય ફક્ત ભૌતિક સુખો માટે જ નહીં, પરંતુ માનસિક સંતુલન માટે પણ છે. લક્ષ્મી અને નારાયણનું આ જોડાણ તમને યાદ અપાવવા માટે આવ્યો છે કે સાચી સંપત્તિ એ મનની શાંતિ છે અને તમને આ વખતે ચોક્કસપણે આ શાંતિ મળશે. ઉપાય: દિવાળીની રાત્રે નવ નાના દીવા પ્રગટાવો, પૂર્વમાં ચાર, પશ્ચિમમાં ચાર અને ઘરની મધ્યમાં એક. ઉપરાંત ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો અગિયાર વાર દિવાળીની રાત્રે નવ નાના દીવા પ્રગટાવો, પૂર્વમાં ચાર, પશ્ચિમમાં ચાર અને ઘરની મધ્યમાં એક. ઉપરાંત ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો. આ ઉપાય તુલા રાશિના જાતકોના ઘરમાં કાયમી સૌભાગ્ય અને પૈસાનો પ્રવાહ લાવશે. સાવધાની: આ સમયગાળા દરમિયાન તમારી વાણી પર નિયંત્રણ રાખો. શુક્ર તુલા રાશિનો સ્વામી છે અને જ્યારે શુક્ર બળવાન હોય છે ત્યારે વ્યક્તિની વાણી ખૂબ પ્રભાવશાળી બને છે, પરંતુ ઘમંડ સાથે બોલાતો કોઈપણ શબ્દ સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. તેથી બોલતી વખતે મધુરતા જાળવી રાખો. પ્રિય તુલા રાશિના જાતકો, આ દિવાળી રાજયોગ તમારી રાશિ પર રચાયો છે. આ યોગ કહે છે, હવે કોઈ અવરોધો નથી, હવે ગતિ છે. તમારા દરેક પ્રયાસને સફળતાનો તાજ પહેરાવવામાં આવશે. આ વર્ષની દિવાળી તમારા માટે ધન, સન્માન, ખુશી અને આધ્યાત્મિક પ્રગતિ લાવશે, ચારેયનો સંગમ. યાદ રાખો, જ્યારે અંદરનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે જ બાહ્ય પ્રકાશ જીવનને બદલી શકે છે. આ દિવાળી તુલા રાશિના જાતકો માટે તે ક્ષણ દર્શાવે છે જ્યારે તેમનું ભાગ્ય બદલાવાનું છે. નંબર ત્રણ, ધનુ. ધનુ રાશિવાળાઓ, ચાલો તમને જણાવીએ કે આ દિવાળી ચોર્યાસી વર્ષ પછી તમારા જીવનમાં ખરેખર એક અદ્ભુત ક્ષણ લઈને આવે છે, જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. હા મિત્રો, આ દિવાળી જ્યારે કાર્તિક અમાવસ્યાની રાત્રે દીવાઓની હરોળ ખળભળશે ત્યારે તમારા જીવનનો અંધકાર પ્રકાશમાં પરિવર્તિત થશે. ધનુ રાશિના સ્વામી ગુરુ પોતે તમને પોતાની શુભ દ્રષ્ટિથી આશીર્વાદ આપી રહ્યા છે. આ દિવાળી તમારા માટે સુખ, સમૃદ્ધિ અને સફળતાનો અદ્ભુત સંગમ બનવા જઈ રહી છે. આ સંયોગ અસામાન્ય નથી, તે દૈવી ક્ષણ છે જ્યારે લક્ષ્મી અને નારાયણ બંને એક સાથે ધનુ રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવે છે. ધનુ રાશિવાળાઓ, તમારી પાસે એક અદ્ભુત ગુણ છે, સકારાત્મકતા અને વફાદારી. જો કે છેલ્લા કેટલાક સમયથી તમને લાગ્યું હશે કે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળ્યું નથી. તમારા પ્રયત્નો અધૂરા લાગ્યા છે, પરંતુ આ દિવાળી તમારા કાર્યોના ફળની જાગૃતિનો સમય છે. હવે તમને તમારી મહેનતનું બમણું, ચાર ગણું પણ સંપૂર્ણ ફળ મળશે. વ્યવસાય કરનારાઓ માટે આ દિવાળી નવી ઊંચાઈઓ લાવશે. તમારી વ્યવસાયિક યોજનાઓ વેગ પકડશે, રોકાણો નોંધપાત્ર નફો આપશે અને ભાગીદારીમાં કામ કરતા લોકો અણધારી સફળતાનો અનુભવ કરશે.
નોકરી કરતા ધનુ રાશિના વ્યક્તિઓ માટે આ સમય પ્રમોશન, વૃદ્ધિ અને નવી જવાબદારીઓનો સંકેત આપે છે. આ કેમ શક્ય છે? આનું કારણ એ છે કે ગુરુ અને શુક્રનો યુતિ ધનુ રાશિના નવમા ભાવમાં રાજયોગ બનાવી રહ્યો છે, જે એક સ્થિતિ છે જે નસીબ, ધર્મ અને ઉચ્ચ આદર્શોનું પ્રતીક છે. આનો સીધો અર્થ એ છે કે નસીબ હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ દિવાળી ધનુ રાશિના વ્યક્તિઓ માટે રાહત લાવશે જેઓ લાંબા સમયથી નાણાકીય અવરોધો, મુશ્કેલીઓ અથવા સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન છે. તમને એવું લાગશે કે જાણે તમારા જીવનમાંથી અચાનક બોજ હટી ગયો હોય. વીસ ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે તમારા આંગણામાં દીવો પ્રગટાવો છો, ત્યારે પ્રકાશ ફક્ત દિવાલો જ નહીં પરંતુ તમારા ભાગ્યને પણ પ્રકાશિત કરશે. આ રાત્રે લક્ષ્મી અને નારાયણનો ખાસ યુતિ તમારા ઘરમાં ધન અને સૌભાગ્યના મોજા ફેલાવશે. આ દિવાળી વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકો માટે પણ ખૂબ જ શુભ છે. ગુરુના આશીર્વાદથી તમારી બુદ્ધિ તેજ થશે અને પરિણામો તમારી અપેક્ષા કરતાં વધુ સારા આવશે. પ્રેમ અને વૈવાહિક જીવનની વાત કરીએ તો, આ દિવાળી ધનુ રાશિના લોકો માટે સંબંધોમાં નવી હૂંફ લાવશે. સંબંધોમાં ચાલી રહેલા કોઈપણ વિવાદનું નિરાકરણ આવશે. અપરિણિત લોકો માટે લગ્નની સંભાવનાઓ ખુલી રહી છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ આ દિવાળી તમારા માટે ખૂબ જ ખાસ છે. તમે અચાનક ધ્યાન, પૂજા અને આધ્યાત્મિક અભ્યાસ તરફ વધુ ઝુકાવ અનુભવશો. આ એક સંકેત છે કે બ્રહ્માંડ હવે તમને ઉચ્ચ ચેતના તરફ દોરી રહ્યું છે. ઉપાય: દિવાળીની રાત્રે પિત્તળના દીવામાં શુદ્ધ ઘી ભરેલો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ ઉમેરો. પછી ઓમ બ્રીમ બૃહસ્પતયે નમઃ અગિયાર વાર જાપ કરો. આ ઉપાય તમારા જીવનમાં જ્ઞાન, સંપત્તિ અને સૌભાગ્યને કાયમ માટે સ્થાપિત કરશે. સાવધાની: ધનુ રાશિના લોકોએ આ સમયે કોઈપણ ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને નાણાકીય બાબતોમાં ધીરજ રાખો. ગુરુ તમને સ્થિર સફળતા આપશે, પરંતુ આ સફળતા ફક્ત ધીરજથી જ ટકી રહેશે. પ્રિય ધનુ, આ દિવાળી ફક્ત દીવા અને મીઠાઈઓ સુધી મર્યાદિત ન રાખો. આ દિવાળી તમારા નસીબને પુનઃસ્થાપિત કરવાનો તહેવાર છે. જેમ દીવો અંધકારમાં પોતાનો પ્રકાશ ફેલાવે છે, તેવી જ રીતે તમારી મહેનત હવે તમારી ઓળખ બનશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને તે ગમ્યું હોય તો કૃપા કરીને તમારા હૃદયના ઊંડાણથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો, જેથી આ દિવાળી પર દેવી લક્ષ્મીના આશીર્વાદ બધા પર રહે.